ઓલા સફરજન શું કહેવાય, એપલ, એપલ આવી એ મોબાઈલ એ દીકરા દીકરીઓ ગાડીમાં મૂકીને આવે, બૂટે અહીંયા ઉતારે.
એપલ,
ડીંડરવા કેવી ગાડી ને ઈંડરવા એન્ડોવા, હું તો અભણ છું, ઇન્ડોવા મારી પાસે ઇન્ડોવા છે, મારી પાસે ઓલી છે, આ વસ્તુ છે.
હેન્ડઓવર. હા
પણ આવું કંઈ કરવું દુનિયા ફેમસ થવું છે, કરોડો કરોડો રૂપિયા હોટલના ભલે દેતા મને વાંધો નહીં, લાખો કરોડો રૂપિયાના ખર્ચા કરે, એટલા દારૂ ને એના નામના બધું થતું હોય એ ભલે થાય, આપણે રાજી છે.
હા
પણ એને મનમાં એટલું જ વિચારાય કે મારે બાર મહિને આવું કરવું છે, એમાં પાંચ લાખ રૂપિયા એક વાર મૂકીને કોઈ પણની દીકરીનું મારે કન્યાદાનનું પુણ્ય લેવું છે. આ પણ એક પુણ્ય છે.
સો ટકા.
વસ્તુ એક જ છે મામા, અત્યારે માણસને ઠીક પ્રેમ કરે છે, દેખાદેખી કરે છે, પણ દેખાદેખી આપણે કોક કોક તો કૂવામાં પડે, આપણે પડવું, આપણે પસેરી એટલી હોણી તણાય. અમારા ચારણની જ વાત કરું, એક ચારણે બાર મહિના જાન રોકીને બીજા ચારણે દે જ દીધું.
હમ
પછી બધાએ કીધું કે ભાઈ તે તો બાર મહિના જાન રોકી છે, અમારે લગ્ન કેમ દીકરી ન કરવા? બધા ડાયો ચારણ હતો, સમજદાર હતો. એ બીજી દીકરીને લગ્ન કરે, મુઠ્ઠી ભરીને ચોખા રાંધી અને જાનને જમાડીને મોકલી દીધો. એ કે ભલામણ તે કોઈને જાન ન કરી, કોઈને કીધું નહીં, આમંત્રણે તે દીકરીના લગ્ન કરી અમને કીધું નહીં. એ કે નાણીએ નાણે લગ્ન થાય, નાણે થાય અને મુઠ્ઠીએ થાય.
હા સો ટકા.
સમજી ગયા ને તમે? આ મુઠ્ઠી ભરી ચોખા દીકરીને જાનને જમાડી અને મોકલી દીધા, એટલે નાણે થાય અને મુઠ્ઠે થાય. સમજી ગયા ને તમે? આ કહેવત છે. પણ આપણે કોકનો જ વાત, આને લીધું છે મને આ લેવા દે. હવે આ વસ્તુ બહુ ખોટી છે. દેખા દેખીને કોકનું જોઈને રાજી થાવ ને, હે માં એની પાસે છે તો કોક દી અમને કામ આવશે, માં તું એને જાદુ દેજે. બીજી વાતમાં માં ચેનલ દ્વારા કોઈની ટીકા ન કરવી, બહુ પાપ છે. બીજી વાત, ઘણી બાઈઓ અહીંયા આવે છે હારા હારા ઘરની, તઈ મને એમ થઈ જાય કે આને સંસ્કાર નથી, દીકરી સારી છે, અમારો દીકરો ના પાડે. મેં હા કેમ? તો કે દીકરીને ડાઘ છે.
હા
તઈ મને દુઃખ થાય, ઓહો હો. મેં બેટા ડાઘ એની ખાનદાનીમાં ન જવાય, શરીરમાં ભલે હોય, અને તારા વાહડા અત્યારે ઘરે ઘરે રખડે છે, કીધું દેતા નથી, સામે જ દે લઈ લ્યો, લક્ષ્મી તમને વધાવવા આવી છે, મુહૂર્ત ન જોઈશો, કેટલાય પસા પસા વરાના કીધું આંટા મારે છે. કે કઈ વરવી છે, એની જાત વરવી નથી, કાળી છે એની જાત કાળી.
હમ
મામા અમુક વસ્તુનો બહુ વિરોધ કરું છું.
હા હા
સ્વામી વિવેકાનંદ કે વિદેશની માલકો છેલ્લે એ મહાત્માનો વારો આવ્યો છેલ્લે,
હા ધર્મ પરિષદ.
હા બોલો ક્યાંક હવાર પડી ગયું, શું બોલે? પણ જે કે એને બોલવું હતું એટલું કીધું કે મારી બહેનો, મારા ભાઈઓ અને મારી માતાઓ, તો સનાતો થઈ ગયો જનતા દળની માલકો. બોલે પહેલાં કીધું એક મિનિટ, હા, પણ પાત્રો એ જીવી ગયા, થોડું જીવ્યા પણ સારું જીવ્યા. હે આ વસ્તુ હું કાયમ માટે કહું છું, હું હું દુનિયાના જાહેરમાં કહું છું કે અહીંયા કાંઈ નહીં હાલે બાપ, બધું પડ્યું રહેવાનું છે.
સો ટકા.
હે આ ક્યાંય હારે હાલવાનું જ નથી.
સો ટકા.
એ તમે કેટલા બંગલા બનાવ્યા અને કેટલી તમે દુકાનો ચલાવી, એ ચલાવી કેટલી ગાડીઓ, એ પ્રભુ તમને ઈ નથી પૂછવાનો.
હા, ક્યાં બાત. ક્યાં બાત.
એ ચલાવી કેટલી ગાડીઓ પ્રભુ તમને ઈ નથી પૂછવાનો. એ નહીં પૂછે તમે જીવા કેવું.
હા, સો ટકા.
મારા એક કરોડ ને ગયા ડીંડરવા, કેવી ગાડી ને ઈંડરવા, એન્ડોવા, હું તો અભણ છું, ઈંડોવા મારી પાસે ઈંડોવા છે, મારી પાસે ઓલી છે.
હેન્ડઓવર
ભલે હું જોઈને રાજી થાક મોગલ જાદુ દે, પણ હું એને બધાને કહું છું, કોઈ આવી દીકરીનું જો કન્યાદાનનું પુણ્ય લેશો ને તો તમારે કોઈ ધામે જવાની જરૂર, ધામ તમારા ઘરે છે.
સો ટકા.
અને દાન કરો તો કોઈ દી કહેતા નહીં. દાન કરણે મામા દાન કર્યું, હોના મોનનું આપ જાણો છો, અને ડાબા હાથથી દીધું. આમલા માણસ જોવો જાણવા માટે કે આ માણસ જાગૃત કેટલો છે, આંતરમુખ છે. આમ ડાબા હાથે લઈને આમ દીધું તો માગવાવાળા માણસ કીધું, કરણ ડાબા હાથે હું ન સ્વીકારું, દાન દેવું હોય ને તો આ હાથે દેવાય, આ હાથે ન દ્યો, હું નહીં લઉં.
હા, જમણા.
કરણે કીધું પાછો વળ ભાઈ, તમે વિચાર તો કરો કરણ, શું એની વાત કરવી ભલા માણસ, જે કુંતાનો દીકરો કે જેને કોરા કુંવારા હુરજ નારાયણને પ્રાર્થના કરી કે હે હુરજ, હસ્તિનાપુરમાં હું જાઉં તો તારા જેવો મને દીકરો દેજો પાંડવ પરિવારમાં. અને એ શબ્દ છે બ્રહ્મ છે, ચોંટી ગયો, વધાન રહી ગયું આ વસ્તુ છે. એટલે કે ડાબા હાથે મેં એટલા માટે દીધું કે આ હાથને કદાચ અભિમાન આવી જાય ને એટલે આ હાથનો ઉપયોગ કરવા થાય, એટલા માટે ભાઈ હું કરણ છું, બધું સમજુ છું. અને એ કરણનો અવતાર બધાય કહે છે કે શેઠ સગાળશા. આ વસ્તુ બાપુ ઘઉં ઢોળા અહીંયા ઘઉં જ આવે.
સો ટકા.
હે
અને બાપુ એક જતા જતા આપણે સમયની થોડી પાબંદી છે, લાસ્ટમાં આપણે પૂર્ણતા તરફ જઈએ. બાપુ એક દર્શન કરવાની પદ્ધતિ લાસ્ટમાં, અત્યારે જો મોટી સમસ્યા હોય ને દરેક ધામમાં જે આ પ્રશ્ન મોટો છે એટલે દોહરાવું છો બાપુ.
વાહ
દરેક ધામમાં અમે શૂટિંગ કરવાને જઈએ છીએ, યુવા દીકરીઓ, દીકરાઓ, મોટી ઉંમરની મહિલાઓ, યુવાનો, તમામ પ્રકારનો વર્ગ. એક દર્શન કરવાની બાપુ પદ્ધતિ હોય છે. શાસ્ત્રોની અંદર ઉલ્લેખ છે કે દૂરથી પ્રથમ આપણે કહીએ ને ધજા, એના દર્શન કરવાના, એમના મીંડાના દર્શન કરવાના, ભગવાનના એ પ્રથમ ભગવાનની ગણપતિ મંદિર ઉપર હોય, કોનું મંદિર છે, ગણપતિ બિરાજમાન હોય છે, જમણી બાજુ હનુમાન દાદા હોય છે, એને એક પદ્ધતિ હોય છે.
બરાબર
અત્યારે દર્શન કરવાની પદ્ધતિ ફરી ગઈ છે. આપ જાણો છો કે આ રીતે આમ મોબાઈલ હોય ને, મોબાઈલ આમ રાખીને દર્શન, મોબાઈલ દર્શન બાજુમાં રહી અને પ્રથમ સેલ્ફી લઈ કે અમે મોગલધામ ગયા હતા, આવી રીતે આમ ફોટો પાડે હો બાપુ, આમ ફોટો પાડે, દર્શન નથી કરતા.
અહીંયા આવે છે. હા હા
અત્યારે મહત્વનો આ પોઈન્ટ ખાસ કહું છું કે નેવું ટકા લોકો હું તો કહું દર્શન નથી કરતા, ભગવાન સાથે સેલ્ફી લે છે આવી રીતે, અને પછી સ્ટેટસ મૂકે.
બહુ પાપ છે
દર્શન નથી કરતા, સ્ટેટસ મૂકવા આવે, મને એમ લાગે.
મામા. વાત તો મારે થોડીક જો તમે તેમ જેટલી મૂકવી છે, બહુ પાપ છે. દર્શનનો મતલબ અહીંયા કેટલી દીકરીઓ આવે છે, દીકરા એક એક લાખ ઉપરના મોબાઈલ છે, એક એક લાખ ઉપર ઓલા સફરજન શું કહેવાય, એફલ એફલ આવી એ મોબાઈલ એ દીકરા દીકરીઓ ગાડીમાં મૂકીને આવે, બૂટે અહીંયા ઉતારે, ઉઘાડા પગે આવીને હાથ પગ ધોઈ અહીંયા આવી પલોઠી વાળી અને આમ દર્શન કરે.
એપલ.
તો આપણે એમ થાય કે વાહ ભગવાન, પછી લાંબા થઈ જાય આમ છાતી માના ખોળે અડાડે, ધરતીના ખોળે અડે આ છાતી. અમુક આવીને આમ ઊંધા વાળે, આમ ઊંધા. તો મને એમ થઈ ગયું કે આના સંસ્કાર નથી. મામા બહુ પાપ છે, ઊંધા બીજે વળાય. ઊંધા ક્યાં વળાય? જે જેનો ધર્મ. અહીંયા ઊંધા વાળે ને પછી બેઠા આમાં આમ આમ કરતા ઊંધા વાળે.
હમ
અને અમુકને તો દર્શન કરે, આમય કરે આમય કરે ને આમાં આમ આમ કરે આમાં. મેં કીધું પછી આમાં શું કહેવાય ખબર? સંસ્કાર નથી આ વસ્તુ.
હમ
વળ ઘોળમાં સમજે ધોરી હાંદ, પછી અણધારો આદમી જાય એનું દુઃખ શંકર.
વાહ.
આ આ બહુ આ વસ્તુ છે તે એમાં વાંક એનો નથી, મા બાપનો છે. કારણ કે નાનપણથી માવતર લઈ આવે અહીંયા આવા આવે છે છોકરા.
હા
અમુક બબે ત્રણ ત્રણ વર્ષની, હમણાં એક દીકરી આવી હતી, ત્રણ ચાર વર્ષની દીકરી હતી, લાંબી થઈને પગે લાગી. મેં એને બોલાવીને રૂપિયા હાથમાં દીધો માની પ્રસાદી. મેં એની માં કે બાપુ હું છું, મેં ધન્ય છે બેઠા તને. તે બીજું મોઢા બગાડતી હતી, કારણ કે એને ખબર જ હતી કે બાપુ એને બીજું. મેં બીજ દે, મેં આવડી દીકરી કે બાપુ તમે જ કહો છો ને કે મંદિરે જાઓ તો સંતાનને હારે લઈને જાઓ, જે તમે કરશો એ સંતાન કરશે. સમજી ગયા ને તમે? એટલે આ આ જોયું, એ ચાર વર્ષની દીકરી પગે લાગી, પલોઠીવાળીને રૂપાળી લાગે પલોઠી એની, આમ જોઈ અને પછી નમી અને માના હામ હાથ જોડે દીકરીને બોલાવીને માથે હાથ મૂક્યો. બાયુને કીધું જો બાયુ આ સંસ્કાર. તો અમુક તો મોઢા મોં માંડ્યું બગડ મીંડી કરવા, સમજી ગયા ને તમે?
હમ હા
વાઢ્યું તો લોહી નહીં નહીં રહે, સમજ્યા? અને અમુક આ વસ્તુ પ્રજા મારી બગડી બગડીને તમે બગાડીશ. સંસ્કાર ઘટા, સંસ્કાર ઘટા ને ચોપડા વધ્યા, જીવતરમાં રેડ્યા ઝેર, માનવ મટીને દાનવ થયા, કળજુગે કાળો કેર. પણ સતજુગ કળજુગ મામા મારા તમારા જીવનમાં છે. તો છોકરાને આ જે જેનો ધારો પલોઠીવાળો દસ આંગળી અગિયારનું મસ્તક. બીજી વાત કે એટલી ફેશન ફાટી, એક તો મામા મોબાઈલ અને બીજી ક્રિકેટ, આ દેશમાં ઉપાડો લીધો, ઉપાડો ઠેકડા મારવાનો. અરે દીકરાઓને હથિયારની ટ્રેનિંગ દો.
હા,
હે દેશ આ ઇઝરાયલમાં જુઓ, હાલવા દેજો એક મિનિટ. ઇઝરાયલમાં હું એને સિંહણું કહું છું,
ત્યાં ફરજિયાત છે ટ્રેનિંગ મહિલા મહિલાઓને.
ફરજિયાત ટ્રેનિંગ. આજ વીસ વીસ વર્ષની દીકરીઓ ઉપાડે છે આતંકવાદીઓને, ઇઝરાયલની દીકરીઓ. કારણ કે અમે ચારણ છે હોય એવું કંઈ આપણી ઉપાડે, પણ મોબાઈલને છે આપણી અમુક અમુક સારા પોસ્ટમાં એવું નથી, પણ આપણે દુઃખ થાય છે આ મોબાઈલ લઈને. મોબાઈલના બદલે એ દીકરીઓ સારી ટ્રેનિંગ લે, ભણવામાં ધ્યાન દે, મા બાપ પાસે વડવાઓ પાસે બે તો જાણવા મળે. પણ આ વસ્તુ મોબાઈલ મામા બહુ હાનિકાર છે, એક જાતનો બોમ્બ છે. રાખો ને ભલે, મને કોઈ વિરોધ નથી, પણ આનું કેન્સલ થાય છે, આંખોને તકલીફ પડે છે અને ખાવાનું ખોટું બહારનું ખાઈને હાર્ટેક આવે છે. પણ હવે કીધા જેવું નથી. હવે શું આ ફાટું થીગડું ક્યાં દેવું? એટલે હું બધાને કહું છું કે તમારી પાસે રૂપિયા તો અહીંયા રાખો, અહીંયા જો ઢાંકણવાળો છે ને, આ વાંકા વળો ને તો દીકરો મારો રૂપિયો પડે ને પછી ઘણા મોંઘ મારું પાકીટ પડ્યું ક્યાં હતું? અહીંયા હતું, સારું કર્યું ભલે પડી ગયું. કાં એ કે તને હરાપ દીધો, બેઠકે ન રાખાય. લક્ષ્મી હૃદય માથે રીએ મામા, વહુ થાય. આ આ હૃદય છે, આ જોત છે, અને આ લક્ષ્મી છે. આ રે ને આ લક્ષ્મી છે, એ વહુ થઈને રહેશે. અને અહીંયા રાખશો ને તો અવળા રસ્તે જાય છે, બદાડવામાં ભગાડવામાં, કોકને દેવામાં, પછી બગાડવામાં આમાં જાય. સમજી ગયા ને તમે? જાંગ માથે નો રીએ લક્ષ્મી, અહીંયા રીએ. ગલઢા ગાંડા નતા, કમર ઉપર રાખતા હતા માને, કમર ઉપર રાખતા, કારણ કમર ઉપર મંદિર છે, અહીંયા રાખે, અહીંયા બેઠકે. આપણે એમ થઈ ગયું આને મૂંઢિયું ગુમડું થયું છે, એવો ભૂંડા લુગડા પહેરે ને પગે લાગે ને તો આપણે કહીએ ભાઈ ઊભો થઈ જાય, ઉઠ ઉઠ ઉઠ, હું માણા વિશે ઊભો કરું. એવા ટૂંકા હોય પાછા વાંકા વળે, તો એ આપણે એમ થાય કે આના સંસ્કાર નથી.
હમણાં ફેશન આવી કે તૂટેલા તૂટેલા જીન્સ પહેરે, એમ કે તૂટેલું હોય.
હા, તૂટેલા તૂટેલા કોણ પહેરે મામા? ભિખારી. ભારતની દીકરો દીકરી કોઈ દી તૂટેલું લુગડું પર, ભલે આના ઘરમાં સડા પહેરીને હળિયું કાઢે, ભલે કાઢતા રહી આખી જિંદગી, પણ મંદિરે આવો તો એ પરંપરા આખા લુગડા પહેરો, જે આપણા સંસ્કાર છે. કારણ એક તમે દેવસ્થાનને માન આપો છો, પછી શું કે ટૂંકાવાળો ખરાબ ખરાબ તમે ને બીજાને કરી નાખો છો. આ વસ્તુ ટૂંકું લુગડું ન પહેરાય. મંદિરે આવો આખો અમુક રબારી ભરવાડ આવે છે, સમજદાર બધાય આવે છે, માથે બાંધી અને પગે લાગે, પછી ઉતારી અને મા હામું આમ ધરે છે. તો એ આપણે એમ થઈ જાય કે આના સંસ્કાર છે. અરે બાયું અમુક આવે છે, પગે લાગે, આમ શેડો પાથરે, આ લ્યો ને આમ ચેનલ દ્વારા આમ શેડો પાથરે, તો એ આપણે એમ થાય વાતે સાચી છે, એના કામ થાય. મોબાઈલ રાખીને આમ ઉપાડા લઈને આવીને એને ગાયે ઘા કાઢે થાય, નીકળ, એ આમ જ કહી દે કે નીકળ બેટા, આવા ને આવા તું કરતી. એટલે આ આપણો વાંક છે, એમાં હું આવી ગયો. સંત છે ને માં સાચું કહેવાવાળો છે. ભલે સંતો કહે જ છે, હું અઢારે વર્ણના સંતોને કહું છું, અઢારે વર્ણના ગાદીપતિને કહું કે આપણું કામ સુધારવાનું છે. ગમે એવો તોફાની હોય, ખરાબ હોય, એનું નામ જ છે ને સુધારે, એનું નામ જ સંત. અહીં ક્યાંક ને માં એ સુધારે. એમાં ભીખુદાનની એક ઝલક લઉં છું. ભીખુદાન તો જો કે ગૌરવ છે અમારું ચારણોનું. ભીખુદાન ઘણાય થાય છે, પણ આ ભીખુદાન નહીં થાય, નામ તો ઘણાય છે, પણ અમારો ભીખુદાન તો ગૌરવ. ચારણના વખાણ ન કરાય, પણ એ એના માટે એક લખેલું છે. એ સંતોનો સ્વભાવ છે એવો, એ જને તાની ગોદમાં જેવો, એ જી સંતોનો સ્વભાવ છે એવો, જને તાની ગોદમાં જેવો. સંતનો સ્વભાવ બા હારો જ હોય, ખરાબ ન હોય, પણ સંત ક્યારે જ્યારે વિફરે, ક્રોધી થાય, કે જ્યારે ધર્મને કોઈ હાનિ કરતો હોય, ધર્મને કોઈ ઠેસ પુગાડતો હોય, તેથી અમુક આ ધર્મની ઠેસ પર કેવું પડે. સડા પહેરીને આવે, આ ધર્મને ઠેસ ન કહેવાય? હે, મોબાઈલના ઉપાડા લઈ લઈને આવે, આ ધર્મ ઠેસ. કોરાટમાં મામા જો કોરાટ મોબાઈલ તમને બંધ રખાવતી હોય તો આ મોગલ ધામ છે. માને હૃદયમાં રાખો અને મોબાઈલમાં ફોટા દાદાના, પરદાદાના, કુળદેવીના રાખો. હવારમાં ઉઠીને આનો હવારમાં મોઢામાં થૂક ભર્યું ને આંખ ખુલ્યું ને પરપુરુષના મોઢા જોવો. મારા હાથે બે દાબેલી મોકલજે, બે ભાખરી મૂકજે, તો તારા શું ભાંગી ગયા રડ ખરું ખવડાય છોકરાઓને? આ વસ્તુ કરી ગઈ છે આળસ. આ ચાલી વર્ષે માણસને રોગ જો અત્યારથી ને થવા માંડ્યા છે. હું અઢારે વર્ષને કહું છું, ઘરનો ખોરાક જેને બંધ કર્યો છે ને એ ભાઈ હોય કે બાઈ હોય એનું પૂરું છે. બાકી ચાલી વર્ષમાં એનો રોગ લાગુ થઈ જાય છે, જે કમાણાય છે રૂપિયો બધો એમાં જાય છે. એટલે હું કહું છું, રૂપિયો તમારે પાસે ભગવતી દીધો છે તો તમે રાખો, દિયોનો જ કાંઈ નહીં, પણ તમે રાખો, સાચી જગ્યાએ વાપરો જેથી ઉપયોગી થાય. એ બેલેન્સ છે, પાછું મર્યા વાહે પણ તમને પાછું આવે છે. આ બેલેન્સ છે. શું છે?
સો ટકા બેલેન્સ, બેલેન્સ, પુણ્યનું બેલેન્સ.
બેંક બેલેન્સ છે. બેંક બેલેન્સ એટલે હા, પુણ્યનું બેંક બેલેન્સ. કોઈ દીકરીનું કે નાદાનનું પુણ્ય એ બેલેન્સ છે. કોઈ દીકરીને જાય અને તમે પાંચ દિનનું પંદર દિનનું મહિનાનું રાશન આપો એ પણ બેલેન્સ છે. એ મર્યા વાહે પણ કરણને આડું આવ્યું હતું ને કે કરણ તમારે આગળ હોનું છે, તમે યાદ કરો કે હા મેં આંગળી સીધી હતી, રાખો મોઢામાં કે મને એકવાર અવતાર આપો તો મારે એકદાન આ કરીને પૂરું કરવું છે.
હા,
અને શેઠ સગાળ હે એની એનું બહુ સારું છે.
સગાળ. પણ આનંદ છે બાપુ.
હા
આપણે ને કન્યાદાન ઉત્સવ નિમિત્તે એક સંવાદ કર્યો આપણે. વસુદેવ કુટુંબકમની ભાવના સાથે અઢારે વર્ણને સાથે રાખી અને આ કન્યાદાન ઉત્સવ મોગલધામ ખાતે આપ ઉજવી રહ્યા છો. જ્ઞાતિ જાતિના વાળા છોડી, અમે કહીએ કે બાપુ કે જ્ઞાતિ જાતિના વાળા છોડી સમગ્ર અઢારે વર્ણ એક રૂપ બની એક નવા રાષ્ટ્રના નિર્માણ માટે આપણે સૌ સાથે મળી પ્રયત્ન કરીએ.
હા હા
બાપુ, સંવાદમાં જોડાણા આપનો ખૂબ ખૂબ આભાર. ચેનલ વિશે.
મા મોગલના અઢારે વરણને આશીર્વાદ છે બાપ. અઢારે વરણ માને એક છે ને અઢારે વરણને લઈને manidhar mogal હાલવાવાળી છે બાપ. અને માતાજી તમને ખૂબ સુખી રાખે, માતાજી ખૂબ તમને આપે. તમારા કરેલા મૂકેલા વિઘન આવરણ ચેનલ દ્વારા, મામાની ડીડી ભારતી ચેનલ દ્વારા હું કહી રહ્યો છું, મને આપી દેજો, પણ કોઈ અંધશ્રદ્ધામાં જાશો નહીં. તાંત્રિકથી સેટા સાચા ભુવાને વંદનીય છે, સાચા સંતોને વંદનીય છે બાપ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી, જય વડવાળી, જય વડવાળી.
જય જય મા.